જય માતાજી, રામ રામ સીતારામ. જો લ્યો, અમારે આમ રામ લખન આવે, એને અમારે રામ લખન આવે. એક મેરુભાઈ કરીને હાથી હાંકવા આવ્યા ભાઈ. એક દી તો આપણે હાંક્યા હતા અમે, એને ધીરામાન હતા એની બધાએ, પણ આજે એકલો હાકે. પણ આમ ખડ નહીં બાકી નથી ભાઈ, જોઈ લ્યો, આમ આવું ખડ ઊભ્યું, કારણ કે આમ રપટો હાંક્યો નતો. અને માંડવી બહુ ભારી છે. આપણે માંડવી છે એવી માંડવી કોઈ વરસ ન હોય. હવે આમ રામ લખનની દયાથી માંડવી બહુ ભારી છે અને 20ની જારીએ હે, પણ આમ હાલે કમ્પ્લેટ. આમ પાછા આમ જીપીએસના જે વૈયા આવે, જોઈ લ્યો, હાવજુ વૈયા આવે અમારા, એને હાવજુ વૈયા આવે. આમ જરાક ઝૂમ કરીને તમને બતાવીએ આપણે, એને આમ ઝૂમ કરીને બતાવીએ, જોઈ લ્યો. ગોગરાવની સણરાટી બોલતી આવે, હાલે એવા જરાક આમ ભડકે ખરા, પણ જોઈ લ્યો મોરલા પડ્યા આવે. હજી તો કાદુ ઉડે એવો કાદુ હોય એમાં હાલે ને, એમાં એવું એલું હે, બીજા કોઈ નથી હાલતા, આપણું એક જ હાથી હાલે. આમ આજુબાજુ ટ્રેક્ટર વાળા એક એક દે હાકી, એક એક બે બે ઉઠલું મારીને છોડી નાખ્યા. કે આ બરધું જોઈને હાકે, તો બરધું જોઈને થોડું હાલે, આ તો રામ લખન હાલે. જોઈ લ્યો, એને કે રામ લખન વયા આવે, જોઈ લ્યો. આમ પછી એક જ હારે પગું ઉપાડે, તમે જોઈ શકો. એને જોઈ લ્યો, બેયના પગું ભેરા જ ઉપડે. આને બેલડા ના કહેવાય, એ વારના કોઈને ખબર ન પડે. એ વારના આવતા હોય એટલે આમ હાવજું વયા આવે. અને હાલે પણ એવા, એવાને હાલે એવા, અને આમ સીધા બહુ હાલે, દોરી સટ, એ વારના કાંઈ ઘટે નહીં. એવાર હાલે, એવારના આમ હાલે ભારી. નકર આ 20નું પાટલું હે ને, એમાં હાલવું તકલીફ બવડા બધું ને. એને 20ની જારીમાં સામે નહીં, પણ એમ માંડવીની ઓર ઉપર પગ ન દે, એના ઓર ઉપર પગ ન દે. વરવામાં પગ ક્યાંય દે ભલે, પણ એ વરવામાં પગ દે તો એ માંડવીને કાંઈ ન થાય. જે અમારા મેરુભાઈ છે, મરવાડ છે અમારા ગામના, આવ્યા ને અમારા ગામ આટલા શનિદેવના. તો મેરુભાઈ આવ્યા ને કે મેરુભાઈને કીધું કે આવો તમે અહીં હાંકવા. તો આજ આવ્યા. કાલ તો એને કામ હતું તે ના આવ્યો, કંઈક એને કામ હતું ને એટલે આવ્યા નતા. જોઈ લ્યો, અમારે વ્યવહારના કે રામ લખન હાલે આમ જરાક જો પોરો દે એટલે આમ તો ઓગાર વારતા હોય પાછા, એવા ને ઓગાર વારતા હોય, હાલતા હોય તો. પછી આમાં જેને ભાઈ ઓલું ખરેખર ફ્રાન્સ છે ને, એ ગા જેવું હે, કડિયા હે ને એને ગા જેવું હે.
ફ્રાન્સમાં આવ્યા ને કે કડિયા છે ને એને ગા દેવું હોય. અને 22 દીનો 2 લાખ રૂપિયાની પગાર આપે. કેટલા આપે? 22 દીનો. એનો 22 દીનો 2 લાખ રૂપિયા પગાર આપે તમને, એટલે સમજી લીજો એક દી 8 કલાકનો તમે હિસાબ કરો ને એટલે 800-900 રૂપિયા જેવું આપે. એ 800-900 રૂપિયા જેવું આપે. એવા ને કે કલાકનું ના 1100 જેવું, એના 1100 રૂપિયા થાય. એના કલાકના 8 કલાકના એક ભાઈ આવ્યો તો એ કડિયો હતો, એની હિસાબ કર્યો ને તો કલાકના એ કે રમભાઈ 1100 રૂપિયા થાય. અહીં તમને આખા દીના 1000 નથી આપતા, કલાકના 1100 આપે તો તમે એ કરો ને તો ખરેખર ગા જેવું હોય. પછી એના 2-3 મહિના 4 મહિના થાય તમને ગ્રીન કાર્ડ જડી જાય ને એટલે તમે ઘરવાળીને તેડાવી શકો ને છોકરાઓને તેડાવી શકો. ત્યાં એના ઘરવાળીને ને છોકરાઓને તેડાવી શકો. અને જવામાં ટાઈમ લાગે, એજન્સીવાળા 3-4 મહિના કે, હું તો 6-7 મહિના કહું કે આમાં 6-7 મહિના લાગે. અને રૂપિયા જોઈએ એમાં 8 લાખ. પહેલાં 50, ઓલો ભાઈ 1,50,000 જોઈએ. પહેલાં તો તમે Aadhaar card, PAN card, living સડતી, મેરેજ સડતી, મેરેજ હોય તો જોઈએ, મેરેજ સડતી, પછી પાસપોર્ટના આગળ પાછળના પાના અને 3 ફોટા, એ બધા એક જ નામના જોઈએ ક્લિયર. પીસીસી આમાં જોતી નથી, જોઈએ પણ અમે પછી કઢાવી દઈએ. અને બીજા નંબરમાં એ બધાય કમ્પ્લેટ તમે પીડીએસ બનાવીને મને ના મોકલો ને, ઓલે કાંઈક સ્ક્રીન કરીને કે આજે સ્ટુડિયોવાળાને હોય ને એને આવડતું હોય કોમ્પ્યુટરવાળા, એ બનાવી દે. એ બનાવી દે ને તમે મોકલો ને, એ પછી ઉપરથી હા પાડે ને એટલે 1,50,000 રૂપિયા ભરવાના હા વિઝા ફીના. પછી કંઈક ઓફર લેટર આવે ત્યાં 2 લાખ હે ને, પછી લગભગ બીજા બધા રૂપિયા હે ને વિઝા ને એગ્રીમેન્ટ ને એર ટિકિટ ને આવે ત્યાં, અથવા તો વર્ક વિઝા આવે ત્યાં કાંઈક ભરવાનો હોય, બહુ આપણે યાદ નથી. અહીં ખેતરમાં બેઠા બેઠા વિડીયો બનાવીએ. એટલે ત્યાં ગયા જેવું હોય ને 5 વર્ષે તમને નાગરિકતા આપી દે. એને કે 5 વર્ષે તમને હે ને ત્યાં પીઆર આપી દે, 5 વર્ષ પછી નાગરિકતા આપી દે પીઆર એટલે. અને ખરેખર ગા જેવું હોય ને છોકરાઓને મફત ભણાવી દે. અને યુરોપનો દેહ છે અને એમાંય પાસે તમને કદાચ ન ફાવે અને ઓલું હોય ને તો ગ્રીન કાર્ડ આવી જાય, તમે કામ બદલાવી શકો. જો કે બદલાવાય નહીં બને ત્યાં લગન ને કારીગર હોય એ જ હાલે. પછી એમાં હાલે કોણ કોણ? તો કે વેલ્ડર, કલર કામવાળો, પ્લાસ્ટરવાળા, લાદી ફિટિંગવાળા અને આ ચટરનું હોય ને કાર્પેન્ટર, એટલે એ હાલે. એટલે એ બધા હાલે ભાઈ આવ.
અને એ કડિયાવને ખરેખર ગા જેવું હે ને યુરોપનો દેહ હે ધોરડાવનો, એટલે એ કોઈ દી ખોટું બોલે નહીં કે ખોટું કરે નહીં. હા, એમાં વાર લાગે, તમારે 6-7 મહિનાની વાર લાગે. ને ઉંમર છે 21થી 45 વર્ષ. પછી એમ 47 વર્ષનો ના હાલે ને 20 વર્ષનો ના હાલે. હવે આ કડિયાઓને ગા જેવું હે, કારણ કે તમે ઓવર ટાઈમ ને બધું કરો ને તો 4 લાખ રૂપિયા પગાર છે. અને 4 લાખ એટલે ઘણા બધા કહેવાય. એના કે 4 લાખ રૂપિયા એટલે ઓવર ટાઈમ ને બધું કરો તો, નકર ના આપે, નકર આ 2 લાખ ના આપે. કામ કરો તો આપે, ને કાંઈ ના આપે. નકર રામભાઈ કહેતો હતો કે ખેતરમાં બેસીને વિડીયો ઉતારતો 4 લાખ આપે. રોગા આપતા હોય બે હવાના આપતા હોય તો હું ત્યાં જાઉં. બે હવાના આપતા હોય ને તો હું ત્યાં વયો જાઉં. ને બાકી કેનેડા હે, કેનેડામાં એવો પગાર હે. કેનેડામાં ભાઈ કલાકના 1600 રૂપિયા હે પગાર. એને કેનેડાના ઓલા કંઈક રૂપિયા હે ને 25 CAD કહેવાય એના, તો કલાકના 1600 રૂપિયા હે. એક ભાઈ અમારો મોઢવાડાનો આવ્યો હતો ને એને જાવું ને તો હિસાબ કર્યો ને તો કલાકના 1600 રૂપિયા હે. પણ એમાં ખાવું પીવું રહેવું બધુંય આપણી ઉપર હે કેનેડામાં. કેનેડામાં જવું હોય તો એમાં 20 લાખ રૂપિયા ને એમાંય પીડીએસ કરીને મોકલો ને એ પછી જ કાગળિયા કમ્પ્લીટ થાય ને એ પછી જ તમને જઈ શકો. એટલે એવું હોય ભાઈ. પછી ઓસ્ટ્રેલિયા હે, ઓસ્ટ્રેલિયામાં પગાર સારો અને કેનેડામાં તો અરે બહુ ભારી પગાર છે. એ કે એ ભાઈ હિસાબ કરીને એમ કહેતો હતો કે કલાકના 1600 રૂપિયા થાય એટલે એક દીના કાંઈક કેનેડાના રૂપિયા, રમેશભાઈ કરીને નામ હતું દાઢીવાળો, એને જાવું હતી કે રમભાઈ પીડીએસ કરીને મોકલી. તો હવે પીડીએસ કરીને મોકલે પછી આપણે એને હા કે ના કહી શકીએ. બે ભાઈઓ આવ્યા હતા અને 2-3 કલાક 2-3 જણા હતા આપણી મારા બેઠા. તો એ ભણેલી છે ને હોશિયારી છે, એને કેનેડા જવું. તો કે રમભાઈ, મેં એને કીધું કે ભાઈ આ 25 CUD એ કામ થાય, આપણે જ નથી ટપ્પો પડતો, આમાં ખબર નથી પડતી ભાઈ, તું કરતો હિસાબ. એ બહુ ભણેલો માણસ હતો. તેને હિસાબ કર્યો એટલે એને કીધું કે રમભાઈ 1600 રૂપિયા થાય એક કલાકના. તો એ કે આપણે જાવું. પછી તો હવે એ કાગળિયાને પૈસા ને આપે તો એ કહેવાય ભાઈ જવાનું ને એમાંય 3-4 મહિના 5-6 મહિના લાગે. પણ કેનેડામાં તમને પીઆર મળતા 2 વર્ષ લાગે. 2 વર્ષ પછી તમે મા બાપને, ઘરવાળીને, છોકરાઓને બધાને તેડાવી શકો કેનેડામાં તો વરે. એવું હે ભાઈ, કોઈને જવું હોય તો મારું નામ રામભાઈ સિસોદિયા હે, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર અને ગુજરાત ને ભારત. પછી આમાં નેપાળના હાલે અને બાંગ્લાદેશના હાલે, પછી રાજસ્થાની, MP, UP, Bihar ગમે એ હાલે. કારણ કે આમાં આપણા વિડીયા રાજસ્થાની ગણાઈ જોવે, કારણ કે આમાં મૂળ તો રાજસ્થાનના સિસોદિયા હે. એટલે આ ગુજરાતી એ મારવાડી સમજે, એનું મારવાડી સમજે. ને આમાં ખડની બાકી નથી ભાઈ, એને ખડની બાકી નથી. અને આમાં વજન ગમે એટલો હોય હાલે, એવું કંઈ નથી કે વજન કંઈ માયને નથી રાખતું.
એટલે એવું હે ભાઈ વાર ને કે એવું હે, આપણા મોબાઈલ નંબર છે 98252 05389. તમારે કોઈને જવું હોય તો 982 52 એને 5 982, આપણે બહુ આવડતા ને, 98205389. દેશી માણા રહ્યા એટલે ભાઈ અંગ્રેજી બહુ આપણે કંઈ આવડે નહીં. તમારે કોઈને જવું હોય ને તો એવું છે ને, જોઈ લ્યો, આપણે આવે રામ લખન, ત્યાં કે રામ લખન આમ ઘૂઘરા વાગતા આવે. હજી તો એલું બહુ છે ને, અને આપણે એને કહીએ કે ભાઈ ધીરા ધીરે હાંકજે, કારણ કે આપણે કંઈ એવા બહુ કોસવી નથી હાંકવા. બાકી બધા કે રમભાઈ 5 બલૂનિયા સડાવો, પણ મેં કીધું ભાઈ 5 બલૂનિયા સડાવીએ તો હજી આ લીલું હોય ખેતર, બે હાડે એ બહુ પાણો મૂકી અને અલબું લાગે, એના કંઈ તકલીફ પડે. એટલે મેં કીધું આપણે એવું કંઈ નથી, ધીરે ધીરે હાલશે, નીથી મેં થાય તો જોયું જાય આગળ. એથી ટ્રેક્ટર ઊભા વાળીએ છતાંય એના ઊભા આપણે જો કે હાંકવાનું નતા હોય ટ્રેક્ટરને, પણ છતાંય એવી જરૂર પડે તો મેં કીધું રામ લખનને કોસવવા નથી, કારણ કે આ તો આપણે દીકરાઓથી વિશેષ છે. દીકરાઓને જે કામ કરાવીએ તો એ તો બોલી શકે ભૂખ્યા થયા તરી. હા, આ જો સવારના જૂત્યા 9 વાગ્યાના, અટાણે 12:30 થવા આવ્યા તો એ થોડા પાણી પી શકે, ન પાણી પી શકે, ન ખાઈ શકે, પણ જોગાણ 2 ટાણા આપીએ, સવારે ને સાંજે 2 ટાણા, જરૂર પડીએ તો 3 ટાણા આપીએ. કારણ કે અમારે રામ લખન તો રામ લખન હે, જોઈ લે અહીંથી હું બોલું ને તો એ ભડકતા ભડકતા આવે. આવા હારા માણસ, આ દિવાલથી ભડકે, બીજો કંઈ વાંધો નથી. ઘોડાનો રૂમ હે ને એ વાંધો હોય, ક્યાંક આમ બીતા બીતા આવે, બાકી આમ હાલે એટલે ક્યાંક હાલે એટલે આમ દોરી શર્ટ હાલે પાછા. એમાં મારી મારા તો હાલે એટલે આમ સણારાટી બોલાવતા જાય. હું આપણા એવા થઈ ગયા ને, અમારે એને ભાઈબંધાઈ થઈ ગઈ હવે, એના અમારે એને ભાઈબંધાઈ થઈ ગઈ. તો પડકારો કરું એટલે આમ માંડવી માથે ધૂળ નાખતા આવે. એને હું હાંકતો હોય ને પડકારો કરું તો આપણે હું જરાક પગ દુખે, મેં કહેતા શોખ થાય મને હાંકવાનો. કેમ કે 2-4 જણા અમારે કાલે અમારે વાંથી સુરતથી સ્વામિનારાયણના મંદિરથી ફોન હતો સ્વામીજીનો, તો એની આશીર્વાદ દીધા ને એની કીધું કે રમભાઈ તો કિસ્મતવાળાની આવા બળદો આવે, તમને ને તમારા બળદને 100 વરસના કરે કે એવા આશીર્વાદ દીધા કે તમને કાંઈ થાય નહીં, 100 વરસ તો હવે ન જીવો, પણ અમારા આશીર્વાદ અમારા મહંતુ ને સંતુના હે કે, અને કાંઈ ન થાય ને તંદુરસ્ત રહ્યો, કોઈને કાંઈ લાગે કરે, બીમાર ન પડો, એવા આશીર્વાદ દીધા. એને સ્વામિનારાયણ મંદિર હે અમારે સુરત, ત્યાંથી મેં કીધું આભાર તમારો યાર ને બસ બીમાર ન પડે ને કમ્પ્લેટ હાલ્યા રહીએ, ક્યાંય કોઈને લગાડે નહીં, એને ન લાગે, ભડકે નહીં, અને આપણે ત્યાં કોઈ કરોડ દે નહીં તો કોઈ લઈ જાય, અને કરોડ કોઈ દે નહીં અને લઈ જાય. આપણે તો એવા ગાંડા વણાય, કોક પૂછે તો 51 લાખ કહી દઈએ, આપણે લઈ આવ્યા એને 2 લાખમાં. એને 2 લાખમાં લઈ આવ્યા, પણ માગ્યા આપણી મેરે 5.5 નાખ ભાઈ. પણ આપણે કંઈ વેચવા નથી. કીધું કે રમભાઈ 5.5 દેવાય જ બોલો, એટલે મેં કીધું ના ભાઈ ના, દેવાના જ 5.5 આવે તોય. પણ અટાણા ખેતર એલા હે ને હાલવું પડે ને તો એને તકલીફ પડે, તો આપણે તકલીફ હે. આમ વીઘા 12-13 હે, કાલે 4 કલાક હાલ્યા હતા અને આજ જીત્યા 9, 9:30 જીત્યા. એ 9:30, કારણ કે આ ખેતરું લીલા હે ને 9:30 દે હે, આમ તો હાલતા થયા. પણ ત્રણ બલુનિયા એટલે કાંઈ આમાં ગાળો ન કાઢે ને, કારણ કે આ બે આયરું લઈને હાલે ને આમ ખડ નહીં તો કાંઈ ઘટે નહીં, એવું ખડ રાખ્યું આપણે. કારણ કે આમ દેશી ખાતર નાખીએ ને એટલે અવાર તો નથી નાખ્યું, પરવા નાખ્યું તો આમ ઠાઈમ પાથર્યું તો ગાય ઓલી કાંકરેજ ગામમાં સરવા જાય ને ખડ લઈ આવે દુનિયાનું. એવું હા ભાઈ, રામ લખનને આશીર્વાદ દેજો અને જાઓ ફ્રાન્સ જાઓ, કેનેડા જાઓ, અહીં કામ ન કરવા અહીંયા જાઓ બધા. બીજું શું, અહીં તો બળદું ગાયું રાખવાય, ઘોડા ને તો આ રહ્યો તોય રૂપિયા કમાયો, નકર ટ્રેક્ટરું ભેહું રાખાવી ને એના કરતાં તો આ વિદેશ વયા જાઓ. એટલે કડિયાઓને તો ખાસ કરીને મારા ભાઈ ગયા જેવું હા, ક્યાં કે કડિયાઓને તો ગા જેવું હે. અને તમારા પૈસા ના જાય એની જવાબદારી આપણી, વહેલા મોડું થાય ને એની જવાબદારી આપણી કે વહેલા મોડું આમાં થાય જ, વહેલું થાય ને મોડું થાય યાર ને આમાં, કારણ કે આ વિદેશનું કામ રહ્યું ને એટલે એવી તકલીફ આવે યાર ને કે વહેલા મોડું થાય જ. અને બાકી જે કોઈ ક્યાંય ગયા હોય ને અરજી કરી હોય ને તો ખાસ કરીને કહી દેવાનું કે ભાઈ અમે ઇઝરાયલમાં અરજી કરી હતી ત્યાં નથી જઈ શક્યા કે નપાસ થયા, અથવા કોઈ બીજા દેશમાં ગયા હોય અને એવું થયું હોય ને તો એ કહી દેવાનું, એટલે તકલીફ ન પડે, એને કહી દેવાનું. બાકી તો આમાં હે ને આ બળધું રાખો ને તો દુનિયાનો ફાયદો થાય. એક તો ફાયદો જો આ માંડવીને ઢગલા અહીં કર્યા ને, આ જો આમ હરો હર ઢગલા કર્યા, એ ફાયદો થાય. પછી બીજા નંબરમાં આ બી અહીં એટલા ન પડે, આવા ખાસા ન રહ્યા. પછી બીજા નંબરમાં શું થાય ખબર, એક તો વરાપી જાય ને ખેતર. આ ખરેખર આમાં ટ્રેક્ટર આપણે હાંકવું હોય તો હાલે એમ નથી. આ માંડવી વાવ્યા જેવું ખેતર છે એમાં હાંકીએ અમે. આ માંડવી વાવો ને તો ઉગી જાય, ઠીકો ઠીક ઉગી જાય માંડવી, એવું ખેતર એલું હોય ને આમાં હાલે બધું. આમાં ટ્રેક્ટર તો હાલે જ નહીં, હાલે તો પથારી તમારી ફેરવી દે. એટલે એવું હે ભાઈ. અને આમાં પછી એ ટ્રેક્ટર હાવ વરાપી જાય ને તાર હાલે, કારણ કે જો અમારે એટલે હેઠે જ લીલું હે એલું, તો ત્યાં રામલખન ખૂતે.
તો ત્યાં એલાને આપણે એની વરાપની વાટ જોઈએ ને તો આ ઉપર સુકાઈ જાય, ઉપર સુકાઈ જાય ને એટલે આ વીઘે 5-6 કિલો તો આ હેઠાએ બે હેઠાએ નાખે. હડરાટીયું બોલાવીને આ બીજો આમ આ તમને દેખાય આમ, આ જો આમ આ અહીંથી આ માપની અને આ ઢગલા કર્યા આમ એના કે જો આ કોરાઈ હું તમને દેખાડું, આ ઢગલા કર્યા. એટલે આ વીઘે 5 કિલા બી બસે. પછી તમે આ વાવતા હોય ને એટલે વાં વાયું એલું હોય તો એના હાટું થઈને વાટ જોવી પડે વરાપે ને ત્યાં. આ ઉપર બે બે ધૂળ કોરી થઈ ગઈ હોય, કોરી થઈ ગઈ હોય ને એટલે આ તમે ટ્રેક્ટરથી વાવો ને એટલે માથે કોરી માટી પડે, વાહે પછી રપટો હાલતો હોય કે હમાર હાલતો હોય કે મોરા હોય ગમે એ હોય, કોરી માટી પડે ને તે ઝીણા બી ટોસાઈગલ બી અને એ ઉગે ને બફાઈ જાય. એટલે 5-6 કિલો એ જાય અને 5-6 કિલો આ તમે બી વીણો ને તો ખરેખર હેઠે બી 5-6 કિલો વધારે વયા જાય એમ. એમાંય ટૂંકા સાહ હોય તો દીથી જાજા જાય, આ તો લાંબો સાહ એમ 1200-1500 ફૂટનો તો વાંધો ના આવે. બાકી તો આમ 2 ફૂટનો સાહ હોય તો હેઠે હેઠે ઢગલા જ કરે. એટલે વીઘે 10 કિલો તો બીજ તમને ટ્રેક્ટર મારે, એને ટ્રેક્ટર મારે. પછી જેમાં આમાં જે પાટલામાં આવેલું હોય ને ટ્રેક્ટર, એ પાટલામાં માંડવીને દોડવાય ન થાય, અહીં હેઠે ન થાય, ખૂંદી નાખે 20-20 ફૂટ આમ એટલા વરે, 20-20 ફૂટ એમાં ન થાય. બે હેઠ આવે એક મૂકીને એક પાટલું ખૂંદ નાખે અને પછી તમારે ટ્રાય કરવી. ધાણા વાવો ને, ધાણા વાવો કે ઘઉં વાવો ગમે એ પાટલામાં પછી તમે પાછી દાંતી મારો ને રોટાવેટર મારો ને હમાર મારો ને દિવાળીએ કમ્પ્લીટ કરો ને પછી ધાણા વાવો ને એટલે ધાણાને તમારે ઓલા દાણા હોય ને ગણવાના. જે પાટલું હોય ને એ પાટલામાં ધાણો હોય ને એમાં 5-5 કણ છે દાણા. અને ઓલો ભાઈ પાટલું નહીં જે ચોરી ટ્રેક્ટર હાલેલો હોય ને જેમાં એ શીલામાં 5-5 કણ હોય અને પાટલામાં વાવેલા હોય જેમાં ટ્રેક્ટર નો હાલ્યો હોય ને એમાં તમારે ગણો ને એટલે 12 15 12 15 સુધી દાણા નીકળે. કેમાં? ધાણાઓમાં. એટલે વીઘે 5 મણ એ ખોટ દે ને 5 મણ આ આમાં આ માંડવી 5 મણ ન થાય. એટલે આવું છે ભાઈ. આને જરાક તમે સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો અને કોઈક બળદું રાખજો. આ ના રાખો દેહી રાખજો, દેહી ના રાખો તો કાંકરેજ. ઝડપથી કામ કરવું હોય તો કાંકરેજ જોઈએ, હડાભડી બોલાવી દેવી હોય તો એ વાર ના કે આમ ધડાભડી બોલાવવી હોય ને તો કાંકરેજ રમા છટી બોલાવી આવે, વયા આવતા હોય એટલે આમ હાવજું ના. બાકી તો આપણા દેશી આવે ને એ આવે. હમણાં મારો ભાઈ લઈ આવ્યો, મારા માસી આવીને આકવાયમાં એક દેશી એને કાંકરેજ, તો દેહી બરદ એ બહુ ભારી, એને એ બહુ ભારી બરદ છે ગોરિયો, એના બરોબર કાંકરેજ છે. તો કાંકરેજ ને દેહીની જોડ હે. એને હું માંડવી પારવી થઈ ટ્રેક્ટરે વાવીને બફાઈ ગઈ, ઊંડેરી વાવી થઈ, પારવેરી વાવી પછી પાટલામાં વાવી, બરધું લઈ આવીને. અમારે બરધુને તે વાવવી હતી તો પછી અમે આમાં હાથી જોડી દીધું. એટલે એવું હે ભાઈ, આને જરાક સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો અને જય માતાજી. બીજું શું આવે, જો રામ લખન આવે.